જય માતાજી મિત્રો, તો આપણે બધા માલધારીને એક સારો સંકેત દર્શાવીએ છીએ. જો કે સૂરજ ભૂસો છે એ હવે હાનિકારક થઈ ગયો છે માલધારી પશુઓ માટે. તો બધા માલધારીઓને એવો સંકેત છે કે ભૂસાની જે કોસ્ટ જે વેચાણ જે કરો છો કે લેવો છો ક્યાંથી, એ બંધ કરી નાખજો, કારણ કે હવે એમાં માટીનો ભાગ વધારે આવે છે. જો કે આપણને એમ થાય કે બધો ભૂસો વ્હાઈટ હોય, આપણને માટી દેખાય કેમ, એ બધું હું તમને વિડીયોમાં જણાવું. વિડીયોમાં લાસ્ટ સુધી બની રહેજો. જોઈ લેજો, પાણી એકદમ સાફ છે ને આપણે ભૂસો નાખીએ છીએ. ટબોરું નીચે રાખીને.
પાણી થોડો સવારે પાણી લ્યો સા સા પાણી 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 મિલી ये મિલી ये મિલી ये મિલી પાણી લે મજા પાણી કે ખાશે.
ઓછો નાખ યાર, આખું ગામનું ભરીને.
પાણી ના પાણી ના સર મારે બેસી દે તે છલે.
ભૂસા કહાને એક બહુ.
અરે અરે થલો.
હવે મિલે સુડિયા મિલે, હવે ભલે બેહી રહેશે માટે પેલી સુડિયા મિલે હલામો.
હા ઓય બહુ તું કરો ડીઝલ આવીને લગાવો પણ લેતો તો આવે.
હા, તો તારને પાણી બીજું નાખવું.
બરોબર.
ફિર પણ નાખવું.
પાણી.
તો મિત્રો જોઈ લ્યો છો, હવે ડાયરેક્ટ તમે ચોક્કસ તમારી નજરે જ જોઈ રહ્યા છો કે માટીનો ભાગ કેટલો રહેલો છે પાછળના ભાગમાં. વિચાર કરો, 2 થી 3 વાટકા આપણે ભૂસો નાખ્યો, તેમાં આપણને 2 ચપટી જેવો રાખે માટીનો ભાગ દીઠામાં આવે છે.
ચાલ ચાલ.
તમે
તો આ માટી દેખ.
માટીનો ભાગ કેટલો રહેલો છે તો મિત્રો જોઈ લેજો. જેમ વિડીયોને બને તેમ ત્યાં સુધી વિડીયોને શેર કરો અને વિડીયોને જેમ વધુમાં વધુ માલધારીઓના ગ્રુપો અને માલધારી સંગઠનના જે કાર્યકર્તાઓ છે ત્યાં સુધી વિડીયોને પહોંચાડો અને સુરતની જ્યાંથી મિલથી જ્યાંથી વેચાણ થાય છે તે વેચાણ અટકવું જોઈએ અને વધુને 100% નહીં તો 90%, 90% નહીં તો 50% સુરતનું વેચાણ બંધ થવું જોઈએ, ઘટવું જોઈએ. ને આપણા જે યુટ્યુબની ચેનલ છે આપણા કચ્છની કરણી ડેરી ફાર્મ છે કે પીઆર ગઢવી આઈકૃપા ડેરી ફાર્મ છે, આરકે.
અમે હર હંમેશા ચાળા હા, આજથી બંધ કર્યો.